જો આ બળદને પાણી પાઈ છે, હવે હમણાં ઘરે જવાનું છે.
લે લે.
જો આ વઢિયારા બળદ જોઈ લ્યો આપણે, ચાર વર્ષના છે. જોઈ લ્યો પાણી કેવું પીવું મસ્ત આમ. હમણાં ગાડું જોડવાનું છે, પાણી બાણી પાઈને એને નીણ ખાઈ લીધી છે. હવે હમણાં આને છોડવાનું, એને પાણી પાવાનું.
હા, જોડે.
હવે બીજો બળદ આવી ગયો. આપણે આ જોડ વેચવાની છે બળદની, અને કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયો કીધો છે. અને હાલવામાં કમ્પ્લેટ, ગાડે હાલે, હાથીએ હાલે, બધી રીતે. હવે આપણે બળદ આ જોડવાના છે ગાડે.
હમ.
જોવો કેમ જોડે ની જોજો હવે.
હમ. ખોલ લે માથે ખોલ.
હજી છે આટી એક, હા હેઠે લે.
ના ને.
જો આ જૂતી ગયા બળદ. હવે હવે એને જોતર બાંધવાના. જો એ નીચે રહ્યા ને જોતર કહેવાય એને.
હમ.
જો એને સીન કેમ હવે જોઈ લ્યો બળદનો. બાંધ્યું કે નહીં? કેમ નથી દેતો બાંધવા?
આમાં સિસ્ટમ અલગ અલગ હોય બધાની બાંધવાની.
હા,
હે. એટલે પણ.
આવી રીતના જોતર બાંધવાના. હવે અહીંયા પકડી રાખ ને પણ એને. હવે ઘરે જવું એટલે ઉતાવળા થાય.